નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 9 જે છે આપણું ઘર પૃથ્વી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ સ્વાધ્યાય પહેલો છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો, હું સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ છું. તો સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો બુધ ગ્રહ, ઓપ્શન બી. જોઈએ બીજો, 0 અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો 0 અક્ષાંશ વૃત્ત એ વિષુવવૃત્ત નામે ઓળખાય છે, ઓપ્શન સી આપણો સાચો છે. નેક્સ્ટ આગળ વધીશું કે 23.5 અંશ ઉત્તર અક્ષાંશ અને 66.5 અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? તો આવશે ઓપ્શન બી, સમશીતોષ્ણ કટિબંધ. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ ચોથો છે કે પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો પૃથ્વી પોતાની ધરી પર 23.5 અંશ, ઓપ્શન એ જે છે આપણો સાચો છે. જોઈએ બીજો, સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? ઓપ્શન બી, 2 વાર છેદે છે. નેક્સ્ટ છઠ્ઠો, કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? ઓપ્શન એ, ચંદ્ર. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ વધતા પહેલાં મિત્રો, ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા જ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. મને ઓળખો એટલે કે આપણે ગ્રહ ઓળખાવાના છે. એમાં પહેલો, મને ભીમકાય ગ્રહ પણ કહે છે, તો સૌથી મોટો ગ્રહ ગુરુ ગ્રહ. બીજો, મને ઓળખતા તારીખ બદલવી પડે, તો આવશે ઓપ્શન, સોરી મિત્રો, એનો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. ત્રીજો, હું 90 અંશ દક્ષિણ અક્ષાંશ છું, તો આવશે દક્ષિણ ધ્રુવ. હું પૃથ્વીની આસપાસ ફરું છું, ચંદ્ર. હું ન હોઉં તો જીવન સૃષ્ટિ નાશ પામે, તો આપણો છે સૂરજ દાદા. અને મિત્રો, ધોરણ 6ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા તમામે તમામ પેપરો, આઈએમપી પ્રશ્નો બધું જ જોવા મળી જશે. જોઈએ ત્રીજો, નીચેના વિધાન ખરા છે કે ખોટા જણાવો. પહેલો, ચંદ્ર સ્વયં પ્રકાશિત છે, ખોટું. નેપચ્યુન લીલા રંગનો ગ્રહ છે, ખરું.
પૃથ્વી પર દોરેલી કાલ્પનિક આડી રેખાઓને અક્ષાંશ કહે છે, ખરું. તો મિત્રો ઊભી રેખાઓને શું કહેવાય એ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. ચોથો, 21મી જૂને કર્કવૃત પર શિયાળો હોય છે, તો આવશે ખોટું, જૂનમાં શિયાળો હોય મિત્રો. પાંચમો, વિષુવવૃત્ત પર ખૂબ જ ઠંડી પડે છે, ખોટું. 90 અંશ ઉત્તર અક્ષાંશ ઉત્તર ધ્રુવ કહેવાય છે, તો આવશે ખરું. નેક્સ્ટ મિત્રો છે, એક વાક્યમાં જવાબ આપો કે પૃથ્વીની ગતિઓ કેટલી છે? તો પૃથ્વીની ગતિઓ બે છે, પરિભ્રમણ અને પરિક્રમણ, રોટેશન ને રિવોલ્યુશન. બીજો છે, ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે છે? તો ધ્રુવનો તારો ઉત્તર દિશામાં જોવા મળે છે. બીજો છે, સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? તો શુક્ર એ સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ છે. 180 અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો 180 અંશ રેખાંશ વૃત્ત આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા, ઇન્ટરનેશનલ ડેટલાઇનના નામે ઓળખાય છે. નેક્સ્ટ આગળ વધીશું. 3-4 વાક્યમાં જવાબ આપવાનો છે. તો પૃથ્વી પોતાની ધરી પર ન ફરે તો શું થાય? તો જો પૃથ્વી પોતાની ધરી પર ફરતી ન હોય તો તેના બધા ભાગો વારાફરતી સૂર્ય સામે આવતા ન હોત, પરિણામે દિવસ રાત ન થતા હોત. પૃથ્વી જે ભાગ સૂર્યની સામે હોત તેમાં કાયમ માટે દિવસ હોત ને જે ભાગ સૂર્યની વિરુદ્ધ દિશામાં હોત તેમાં કાયમ માટે રાત હોત. બીજો છે અક્ષાંશ વૃત્ત ને રેખાંશ વૃત્ત એટલે શું? તો અક્ષાંશ વૃત્ત એટલે પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ વૃત્ત કહે છે ને રેખાંશ વૃત્ત તો પૃથ્વીના ગોળા પર ઊભી કાલ્પનિક રેખાઓને રેખાંશ વૃત્ત કહે છે. ત્રીજો છે ફેબ્રુઆરી માસમાં ક્યારેક 29 દિવસ હોય છે, વિધાન સમજાવો. તો એનું પણ મિત્રો સંપૂર્ણ વિધાન નીચે સમજાવેલું જ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. આગળ વધીશું. કયા ગ્રહો આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે? તો બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે. પાંચમો છે ઉત્તરાયણ એટલે શું? તો 22 ડિસેમ્બરથી સૂર્યના કિરણો મકરવૃત્તથી ખસીને ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાના શરૂ થાય છે, જેને ઉત્તરાયણ કહે છે. આમ ઉત્તરાયણ 22 ડિસેમ્બરે થાય છે. છઠ્ઠો છે ટૂંક નોંધ લખો ચંદ્રગ્રહણ. ચંદ્રગ્રહણની મિત્રો આકૃતિ પણ આપેલી છે, તમારે પરીક્ષાની અંદર આકૃતિ પણ દોરવાની છે, તો જ તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. નીચે તેની માહિતી આપેલી છે કે ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વી આવે ત્યારે પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો એ ભાગ આપણને દેખાતો નથી, જેને ચંદ્રગ્રહણ કહેવાય છે. નેક્સ્ટ આગળ વધીશું. સૂર્યમંડળ. તો મિત્રો અહીંયા સૂર્યગ્રહણની આકૃતિ આવી ગયેલી છે. સૂર્યમંડળ પણ તમને મિત્રો યાદ હશે. સૌથી પહેલાં સૂર્ય આવે, પછી બુધ ગ્રહ આવે, જે તમે મિત્રો પછી શુક્ર ગ્રહ આવે, પછી પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ એમ 8 ગ્રહો આવે. તમારા પાઠ્યપુસ્તકની અંદર આકૃતિ આપેલી જ હશે, તે આકૃતિ જોઈને તમે દોરી શકો છો. અને મિત્રો નીચે તેની નોંધ આપેલી છે, નોંધ પણ તમારે લખવાની અનિવાર્ય છે. કટિબંધો, તો કટિબંધોની પણ આકૃતિ આપેલી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. કટિબંધો કેટલા છે? ઉષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ ને શીત કટિબંધ. એના વિશે વિગતે પણ માહિતી આપેલી છે જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અને ચોથો મિત્રો છે સંપાત. સંપાત વિશે પણ માહિતી આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 9 જે છે આપણું ઘર પૃથ્વી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.